નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સમાજશાસ્ત્ર ધોરણ 12 અને પ્રકરણ નંબર છે આપણું 3, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. એની અંદર મિત્રો એક વિભાગ આવે છે. આપણે અનુસૂચિત જાતિની વાત પૂરી કરી, હવે અનુસૂચિત જનજાતિની અંદર જ્યારે આ મુદ્દો ચાલે છે તો ત્યારે એમાં એક આદિવાસી સમુદાય અને ભારતના આદિવાસીઓનું વર્ગીકરણ આપણા અભ્યાસક્રમની અંદર આપવામાં આવ્યું છે કે ત્રણ વિભાગની અંદર એ આદિવાસીઓને વર્ગીકૃત કરવામાં આવ્યા છે. એટલે ભારતમાં જે 8.5% જેટલી વસ્તી આદિવાસીની છે એમાં જુદા જુદા પ્રદેશોની અંદર કઈ રીતે વર્ગીકૃત થયેલા છે એની વાત, ઉત્તર ઉત્તર પૂર્વ વિસ્તાર, એમાં કયા કયા રાજ્યો આવે છે, કયા કયા જાતિના આદિવાસી લોકો વસવાટ કરે છે એની વાત કરવાની છે. ત્યારબાદ મધ્ય પૂર્વીય વિસ્તાર જે છે એમાં કયા રાજ્યો છે અને કયા વિસ્તારના આદિવાસી લોકો વસવાટ કરે છે તેની વાત કરવાની છે. અને એ પછી આવે છે એટલે કે વચ્ચેનો જે દક્ષિણ વિસ્તાર જે છે તો એમાં કયા લોકો આવે છે એ અંગે ધોરણ 12ના વિદ્યાર્થીઓને સ્માર્ટ વર્ગ ઉપર આપણે સ્વાભાવિક છે કે એક બ્લેન્ક નકશો હોય છે અને એ બ્લેન્ક નકશાની અંદર ફક્ત આપણે એને એ વિસ્તારના આદિવાસી લોકો, દાખલા તરીકે ઉત્તર પૂર્વ વિસ્તાર આદિવાસી લોકો છે તો કોઈ જમ્મુ કાશ્મીર, લેહ, લડાખ વગેરે વિસ્તારો છે તો ત્યાં કયા આદિવાસી લોકો વસવાટ કરે છે એ વિદ્યાર્થી દ્વારા જ આપણે એને પ્રેક્ટિકલી કરી અને જે સમજાવીએ છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ત્યારે બધા જ વિદ્યાર્થીઓ સારી રીતે એ ગ્રહણ કરી શકે, યાદ રાખી શકે અને ફરી પાછીની સ્મૃતિ છે એ એક્ટિવ થાય. આ હેતુથી બધા જ વિદ્યાર્થીઓને આ એક પછી એક વિદ્યાર્થી દ્વારા એ માહિતી આપવામાં આવી છે અને નકશા દ્વારા એ વિદ્યાર્થીને જ પૂછવામાં આવ્યું છે અને કયા કયા આદિવાસી લોકો ક્યાં વસવાટ કરે છે, કયા રાજ્યમાં છે એ એની જાતે જો તૈયાર કરે તો બીજા વિદ્યાર્થીનો પણ એની માહિતી મળે અને બહુ યાદ રાખવા માટેની એક સરળ પદ્ધતિનો ઉપયોગ આ વિડીયોની અંદર કરવામાં આવ્યો છે. અપેક્ષા રાખું છું કે આ વિડીયોથી વિદ્યાર્થીની ગ્રહણ શક્તિ, યાદ શક્તિની અંદર અને ભવિષ્યમાં જ્યારે બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય તો ત્યારે ફટાફટ યાદ રહે એવો હેતુ એક વીડિયો બનાવવાનો રહ્યો છે. અપેક્ષા રાખું છું કે વીડિયો તમને જરૂરથી પસંદ પડશે. ચાલો, આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વ વિસ્તારની અંદર વસતા આદિવાસી લોકોનું જે વર્ણન કરવાનું છે તો વિદ્યાર્થી તરીકે કુલદીપ આપણે સૌપ્રથમ સમજાવે છે કે ઉત્તર પૂર્વ વિસ્તારની અંદર જે ભૌગોલિક વિસ્તારો છે કે જેમાં સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે, તો કયા ત્રણ વિસ્તારો છે? તો પહેલાં એમાં છે લદાખ. ચાલો ભાઈ, લદાખ ક્યાં છે બતાવો છે. ત્યાં રાઈટ કરો, પેન બદલાવો, ત્યાંથી નીચેથી એનો કલર બદલાવો, એ પેન નથી, હા કલર બદલાવો, અહીંયા ટચ કરો બીજી વાર ત્યાંની. ચાલો લદાખ. ચાલો તો તેમાં જમ્મુ કાશ્મીર અને લદાખ. લદાખ વિસ્તાર ક્યાં આવે છે?
Okay, very good. જ્યાં ઉત્તર અને ઉત્તર પૂર્વ વિસ્તારની અંદર સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. ચાલો, એના પછી હિમાચલ પ્રદેશ.
હિમાચલ.
ચાલો સમજાવો, હિમાચલ પ્રદેશ ક્યાં આવેલો છે?
અહીં.
ઓકે, આ હિમાચલ પ્રદેશ છે. ચાલો, એના પછી આવે છે પહાડી વિસ્તારો.
પહાડી.
ત્યારબાદ ઉત્તર પ્રદેશનો ઉત્તર ભાગ, ઉત્તર પ્રદેશનો ઉત્તર ભાગ એ ઉત્તર પ્રદેશ છે, તો એનો ઉત્તર ભાગ કયો આવશે?
આ ઉત્તર. આવડો આ ઉત્તર.
ઓકે, સરસ. ચાલો, એના પછી સિક્કિમનો પૂર્વ વિસ્તાર, સિક્કિમ રાજ્ય છે આપણું છે, એનો પૂર્વ વિસ્તાર. હા, ચાલો પરમાર જયદીપ, આપણે સિક્કિમ વિસ્તાર છે ત્યાં આદિવાસી ઘણા બધા લોકો વસવાટ કરે છે, તો ક્યાં આવેલો છે? હાથ નહીં અડવાનો. ઓકે, ત્યાં આપણે સિક્કિમ વિસ્તાર છે. બ્લેક બોલ પેન તમે કરી શકો છો. ઓકે, સરસ. એના પછી આવે છે અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, જે સેવન સિસ્ટર રાજ્યો છે કે જ્યાં પણ સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. એ સેવન સિસ્ટર રાજ્યો બધા આવી ગયા એની અંદર કે જ્યાં આદિવાસી લોકો.
આ અરુણાચલ પ્રદેશ, આ અસમ, ત્રિપુરા,
હા, સરસ. ઓકે
પછી આ મેઘાલય,
ઓકે
આ નાગાલેન્ડ,
ઓકે
આ છે
ઓકે, સરસ. આપણે વાત કરવાની છે મધ્યવર્તી કે કેન્દ્રનો વિસ્તાર કે જ્યાં આદિવાસી લોકો સારા એવા પ્રમાણની અંદર વસવાટ કરે છે. તો કયા કયા રાજ્યોનો સમાવેશ થશે એમાં? પશ્ચિમ બંગાળ. ચાલો, પશ્ચિમ બંગાળ રાજ્ય છે એક.
આ પશ્ચિમ બંગાળ,
ઓકે, ચાલો, એના પછી ઓડિશા.
ઓડિશા,
ઓડિશા રાજ્ય આવે છે. તમે ત્યાં એને લખી પણ શકો કે કયું રાજ્ય છે, એ વિદ્યાર્થીઓ છે એ સમજી શકે સારી રીતે, એટલા માટે ઓડિશા રાજ્ય છે કે જ્યાં પશ્ચિમ બંગાળ છે. ચાલો, એના પછી બિહાર. બિહાર ક્યાં આવે છે?
આ બિહાર,
ઓકે, બિહાર. તો બિહાર રાજ્યની અંદર પણ સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. ચાલો, એના પછી દક્ષિણ ઉત્તર પ્રદેશ.
આ ઉત્તર પ્રદેશ અને એનો આ દક્ષિણ ભાગ,
ઓકે, દક્ષિણ ઉત્તર પ્રદેશનો દક્ષિણ ભાગ કે જે મધ્યપ્રદેશની અને બિહારની સરહદને ટચ કરે છે એવા વિસ્તારની અંદર પણ સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. ચાલો, એના પછી રાજસ્થાન,
આ રાજસ્થાન, રાજસ્થાનનો દક્ષિણ,
દક્ષિણ ભાગ, રાજસ્થાનનો દક્ષિણ ભાગ કે જે આદિવાસી લોકો સારા એવા પ્રમાણની અંદર વસવાટ કરે છે. અને એના પછી આવે છે gujarat. તો gujarat ની અંદર 15% જેટલા આદિવાસી લોકો એ વસવાટ કરે છે. ઓકે, અને છેલ્લું આવે છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો ઉત્તર ભાગ, બરોબર?
મધ્ય, આ મહારાષ્ટ્ર,
હા, મહારાષ્ટ્રનો ઉત્તર ભાગ. Very good. તો આટલા વિસ્તારની અંદર આદિવાસી લોકો એ વસ્તીની દ્રષ્ટિએ અને વિદ્યાર્થી મિત્રો, ભારતમાં સૌથી વધારે વધારે જો કોઈ આદિવાસી લોકો વસવાટ કરતા હોય તો કયો વિસ્તાર છે? આ વિસ્તાર છે. મધ્ય પૂર્વ વિસ્તારની અંદર સૌથી વધારે આદિવાસી લોકો વસવાટ કરે છે. ચાલો વિદ્યાર્થીઓ, તો હવે આપણે દક્ષિણ વિસ્તારની અંદર વસતા આદિવાસી લોકો છે કે ભારતના એ કયા કયા રાજ્યોની અંદર સ્થાયી થયેલા છે તે અંગેની માહિતી અબ્દુલ આપશે આપણને. તો સૌપ્રથમ કયું રાજ્ય છે કે આંધ્રપ્રદેશ. ચલો, આંધ્રપ્રદેશ રાજ્ય ક્યાં આવેલું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. સરસ. આંધ્રપ્રદેશ વિસ્તારની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. ચાલો, એના પછી તામિલનાડુ. તામિલનાડુ રાજ્ય છે કે જ્યાં પણ આદિવાસી લોકો સારા એવા પ્રમાણની અંદર વસવાટ કરે છે. ચાલો, એના પછી કર્ણાટક. ઓકે, કર્ણાટક રાજ્ય છે કે ત્યાં પણ સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો વસવાટ કરે છે. કેરળ. તો આ દક્ષિણતમ જે ભાગ છે કે જ્યાં એ સારા એવા પ્રમાણની અંદર આદિવાસી લોકો અને ટાપુઓ છે આપણા. સરસ. આ ટાપુઓ એ ખ્યાલ હોય કે એ અંદમાન અને નિકોબાર ટાપુ પણ આપણી સાથે જોડાયેલા છે. તો ત્યાં પણ એક જારવા આદિવાસી જાતિના લોકો છે કે જે બિલકુલ સ્વાશ્રય અવસ્થાની અંદર જીવન જીવે છે અને એવા લોકો છે કે જે અંદમાન અને નિકોબારની અંદર વસવાટ કરે છે. અને હવે છે લક્ષદ્વીપ. વેરી ગુડ, લક્ષદ્વીપ ટાપુઓ. સરસ. તો આટલા વિસ્તારની અંદર આદિવાસી લોકો સારા એવા પ્રમાણની અંદર વસવાટ કરે છે. આ ત્રણ વિભાગની વાત.